શરૂઆતથી જ કોમલના પરિવારે આ સાહિલને પ્રેમ કરવા સામે સખત વાંધો ઉઠાવ્યો હતો, એમ કહીને કે તે પારિવારિક પૃષ્ઠભૂમિ સાથે સંબંધિત છે અને જો કોમલ તેની સાથે રહેશે તો તેણે બાકીનું જીવન સહન કરવું પડશે. પરિવારના દબાણને કારણે દંપતી વચ્ચે અવારનવાર ઝઘડો થતો હતો. તેમ છતાં કોમલ તે સાહિલને ઊંડો પ્રેમ કરે છે, પરંતુ તે હંમેશા તેને પૂછે છે, મારા માટે તમારો પ્રેમ કેટલો ઊંડો છે? સાહિલ તેના શબ્દોમાં સારો ન હોવાથી આ ઘણીવાર કોમલને ખૂબ જ અસ્વસ્થ કરે છે. તે અને પરિવારના દબાણ સાથે કોમલ ઘણીવાર તેના પર પોતાનો ગુસ્સો ઠાલવે છે. તેના માટે તે માત્ર મૌનમાં સહન કરે છે. થોડા વર્ષો પછી તે સાહિલ આખરે સ્નાતક થયો અને વિદેશમાં પોતાનો અભ્યાસ આગળ વધારવાનું નક્કી કર્યું. જતા પહેલા તેણે કોમલને પ્રપોઝ કર્યું, હું શબ્દોમાં બહુ સારી નથી, પણ હું જાણું છું કે હું તમને પ્રેમ કરું છું. જો તમે મને મંજૂરી આપો તો હું આખી જિંદગી તમારી સંભાળ રાખીશ. જ્યાં સુધી તમારા પરિવારની વાત છે, હું તેમની સાથે વાત કરવાનો શ્રેષ્ઠ પ્રયાસ કરીશ. શું તું મારી સાથે લગ્ન કરીશ? કોમલ સંમત થઈ અને છોકરાના નિશ્ચય સાથે પરિવારે આખરે હાર માની અને તેમને લગ્ન કરવા દેવા માટે સંમત થયા. તેથી તે જતા પહેલા તેઓએ સગાઈ કરી લીધી. કોમલ વર્કિંગ સોસાયટીમાં ગઈ, જ્યારે સાહિલ વિદેશમાં હતો. તેણે પોતાનો અભ્યાસ ચાલુ રાખ્યો. તેઓ ઈમેલ અને ફોન કોલ્સ દ્વારા તેમનો પ્રેમ મોકલતા હતા. જો કે તે મુશ્કેલ છે, પરંતુ બંનેએ ક્યારે હાર માનવાનું વિચાર્યું નથી. એક દિવસ, જ્યારે કોમલ કામ પર જઈ રહી હતી, ત્યારે તેને એક કાર દ્વારા ઠોકર લાગે છે અને તે નિયંત્રણ ગુમાવી દે છે. જ્યારે તે જાગી ત્યારે તેણે તેના માતાપિતાને તેના પલંગની બાજુમાં જોયા. કોમલને સમજાયું કે તે ખરાબ રીતે ઘાયલ થઈ છે. તેની માતાને રડતી જોઈને તે તેને દિલાસો આપવા માંગતી હતી. પરંતુ કોમલને સમજાયું કે તેના મોંમાંથી જે બહાર આવી શકે છે તે માત્ર એક નિસાસો છે. તેણે પોતાનો અવાજ ગુમાવી દીધો છે. ડોક્ટરો કહે છે કે તેના મગજ પરની અસરને કારણે કોમલ એ પોતાનો અવાજ ગુમાવી દીધો છે.
તેના માતાપિતાના સામે કોમલ કંઈ બોલી ના શકી અને જ્યાં સુધી તે હોસ્પિટલમાં હતી માત્ર રુદન અને ચિંતામાં જ હતી. પછી તે ઘરે પહોંચ્યા ત્યાં બધું એકસરખું જ લાગે છે. ટોન જ્યારે પણ વાગતી ત્યારે તેના હૃદયમાં ઘૂસી જતી. તે સાહિલને જણાવવા માંગતી નથી અને તેના માટે બોજ ન બનવા માંગતા કોમલે તેને પત્ર લખીને કહ્યું કે તે હવે વધુ રાહ જોવા માંગતી નથી. તેની સાથે કોમલે તેને વીંટી પરત મોકલી. બદલામાં તેને સાહિલ એ લાખો અને લાખો જવાબ મોકલ્યા અને અગણિત ફોનકોલ્સ કર્યા. કોમલ રડવા સિવાય કંઈ જ કરી નહોતી શકતી. તે હજુ પણ રડતી હતી. તેથી માતાપિતાએ દૂર જવાનું નક્કી કર્યું, એવી આશા રાખીને કે તે આખરે બધું ભૂલી જશે અને ખુશ રહેશે. નવા વાતાવરણ સાથે કોમલ સાંકેતિક ભાષા શીખે છે અને નવું જીવન શરૂ કરે છે. પોતાની જાતને દરરોજ કહે છે કે તેણે તે સાહિલને ભૂલી જવી જોઈએ. એક દિવસ તેનો મિત્ર આવ્યો અને તેને કહ્યું કે તે પાછો આવ્યો છે. કોમલે તેના મિત્રને તેની સાથે શું થયું તે ન જણાવવા કહ્યું. ત્યારથી તેના કોઈ સમાચાર નથી. એક વર્ષ વીતી ગયું અને તેનો મિત્ર એક પરબીડિયું લઈને આવ્યો, જેમાં તે સાહિલના લગ્ન માટેનું આમંત્રણ પત્ર હતું. કોમલ ભાંગી પડી હતી. જ્યારે કોમલે પત્ર ખોલ્યો ત્યારે કોમલે તેના બદલે તેમાં તેનું નામ જોયું. જ્યારે તે તેના મિત્રને શું ચાલી રહ્યું છે તે પૂછવા જઈ રહી હતી, ત્યારે તેણે તે સાહિલને તેની સામે ઊભો જોયો. તેણે સંકેત ભાષાનો ઉપયોગ કરીને તેને કહ્યું હતું કે મેં સંકેત ભાષા શીખવામાં એક વર્ષનો સમય પસાર કર્યો છે. ફક્ત તમને જણાવવા માટે કે હું મારું વચન ભૂલ્યો નથી. મને તમારો અવાજ બનવાની તક આપો. I love you. તે સાથે તેણે વીંટી પાછી તેની આંગળીમાં પહેરાવી દીધી. આખરે કોમલ હસી પડી અને પ્રેમ જીતી ગયો. શું તમારું પણ એવું કોઈ અનુભવ છે? કોમેન્ટમાં લખો. અને આવી વાર્તાઓ માટે પ્રેમ પત્રને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.